સદગુરુ મહારાજની જય. ઈશ્વર એક છે, પણ એક કેમ નથી જણાતો? કારણ કે આપણે આ નજરથી જોઈથી, આંખથી, સાંભળીને આંખથી અનેક દેખાવાના છે. જે ઘાટ અનેક દેખાય છે, ઘાટે ઘાટે જુદો જુદો દેખાવાનો છે, પણ જ્યારે અનુભવમાં આવે તો ઈશ્વર એક જ જણાય છે. કેમ કે આ અનુભવ ગુરુ જ્ઞાન દ્વારા થાય છે, પાછો કોઈને અનુભવ થાય નહીં. આપણે જે કાંઈ રસ્તો જોયો નથી એ રસ્તો જોવા જેને જોયો હોય એને પૂછવું જોવે છે. એમ સદગુરુને મેળવવા માટે આપણે આ અનુભવ દોડવો જોઈશે. સદગુરુ પરમાત્મા સ્વરૂપ છે. સદગુરુ કોઈ વ્યક્તિ નથી, વ્યાપક છે. આવું જ્યારે ભાન થઈ જાય, જો કે પોતાના મનને પોતે જ સમજાવી શકે, બીજો કોઈ ન સમજાવી શકે. ગુરુ તો એક માર્ગ તમને બતાવે, હાલવું તો આપણે જ જોવે છે. અને જ્યારે આપણે અહીંયા પાર પહોંચવી એટલું અંતર કાપી ત્યાં એનો ભેટો થઈ જાય છે. જેમ નદીઓ દોડતે દોડતે દરિયાને મળી જાય છે, ત્યાં દરિયો બની જાય છે. એટલે એને એટલું અંતર કાપવું જોવે છે, દરિયાને મળે એટલું અંતર એને કાપવું જોવે છે. એમ આપણે એટલું અંતર કાપો, એમાં મળી જાઓ, ત્યાં એકતા થાય, ત્યાં એક સ્વરૂપ થઈ જાય છે કે હું હતો તેથી હરી નહોતા અને હરી છે તો હું નથી, કારણ કે બે એક થઈ ગયા, એમાં મળે ને ઓતપ્રોત થઈ ગયા. આ રીતે જો જ્ઞાન થઈ જાય આને અદ્વૈત જ્ઞાન કહેવાય છે. અને આ અદ્વૈત જ્ઞાનમાં એક જ જણાય. જાગવું જોવે છે. આ માયાના જ્ઞાનમાંથી જાગી જાઓ. માયામાં તો જો અનેક દેખાય છે, પણ જ્યારે આમાં જાગી જાય છે, પોતાના નિજ સ્વરૂપનું ભાન થઈ જાય છે, તો એક જ જણાય છે. આવું આ ઈશ્વર છે અને એની કળા એટલી અપાર છે કે કોઈ હજે પાર પામી શકે નહીં. પાર કેમ નથી પામી શકતા? કે અપાર વસ્તુ છે એટલે એનો પાર આવતો નથી. ક્યારેય કોઈએ આનો પાર આણ્યો નથી. આમાં તો વેદ થાકે, વાણી થાકે, થાકે શિવને શેષ, ગીતા કો ગમને એસા ગુરુ કા ઉપદેશ. કોઈ કહેશે કે આ ગીતાજીનું જ્ઞાન જે ઉપદેશ છે, ના, એવું નથી. ગીતાજીનું જ્ઞાન એ તો લખેલું છે, આ લખવામાં આવે એવું નથી. ગીતા જ્ઞાન જે વાત કરી છે શ્રી કૃષ્ણ અર્જુનને, એટલે એ વાતમાં આવે એવું નથી. આ જ્ઞાન છે વાતોમાં ન આવે, એટલે લખવામાં નથી આવતું, વાતમાં નથી આવતું. એટલે એને અલગ કીધું છે કે લખવામાં નથી આવતું. આવું આ જ્ઞાન જેને થઈ જાય છે એ એને પામી જાય છે. સદગુરુ મહારાજની જય.